इसको भी भेजने का था, लेकिन नहीं તારે જવું છે? 2 દી રોકાઈને આવજે.
હા, વાંધો નહીં.
કોઈ લઈ જાવી જાને, પરમ દી પાછી મોકલી દો, કાલે એક દી રોકાય. તો કેમ છો મિત્રો? તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે મારા વ્લોગમાં. તો આજે
ગરમ
અમારા સાસુ ગરમ લઈ ગયું.
લાગ્યું ગરમ.
મારા હાહુએ મારી હાટે બિરયાની બનાવી છે મસ્ત મજાની, જોઈ લો. એ ઘરે રે હમણાં 2-3 દિવસ છે ને, તો કે હું 2 દિવસ છું તો તમને સારું સારું ખવડાવીને જ જાઉં. બાકી આ તો બહુ મસ્ત બનાવી દે છે.
મારો કેમ મસ્ત નું જોઈએ.
એ તો બધાને ખબર જ હોય છે કે કેવી મસ્ત. હમણાં વચ્ચે જયા પાર્વતી ગયા, તમે કદાચ બ્લોગ જોયો હોય તો.
જયા પાર્વતી વાળો વ્લોગ ક્યાં મુકાણો હોય?
હા, જયા પાર્વતી વાળો બ્લોગ મુકાણો નથી, પણ મૂકીશ 1-2 દિવસમાં.
મૂકશો હવે.
અને આ શું છે? આ હું આ તે બનાવી?
એ બિસ્કિટ છે.
આ બિસ્કિટ છે, તમે ન
બે માં દીકરીએ જાવું.
મારું ન લેતા.
હમ
ના ભલે આવતી ભલે ને.
આજે આ બનાવ્યું, હું બનાવ્યું આ બિરયાની બનાવી મસ્ત મજાની.
બિરયાની.
હાલો બધા ખાવા, કહી દો કોઈ બધાને, હાલો ખાવા.
વેજ બિરયાની.
હાલો જમવા.
હા, હાલો બધા જમવા આવી આવો, કારણ કે અમારા ઘરે મસ્ત મજાના કુક આવ્યા છે. ડેલી અલગ અલગ વાનગી, જે તમારે ખાવા એવું ખાવા. ખાલી આમ કેવું આજે ખાલી ઓર્ડર દેવાનો કે આજે આ બનાવો એટલે બની જ જાય.
ઓર્ડર જ દેવાનો.
અને લગભગ સ્વાદ વાત જ પૂછોમાં એવો સ્વાદ હોય. હાલો પેલા કામે ધંધે આવ્યા હતા, ભૂખ લાગી ગઈ છે બહુ, તો પેલા ખાઈ લઈએ અને પછી કંઈક બહાર જવાનો પ્લાન કરીશું. હા ના ભાઈ, લાવો વાણું કરી દો. બરાબર. તો મસ્ત મજાની હાંજ પડી ગઈ છે અને અમારા સાસુ જાય છે, થોડુંક દુઃખ થાય છે, કારણ કે અમને સારું સારું ખવડાવવા વાળા જાય તો પછી દુઃખ થાય કે નહીં. ઠેલા બેલા પેક કરીને.
એક બાકી આડાવડ મોટેલી. આ નાખી દે.
ઇસકો ભી ભેજને કા થા લેકિન નહીં તારે જવું છે? 2 દી રોકાઈને આવજે.
હા, વાંધો નહીં.
કોઈ લઈ જાવી જાને, પરમ દી પાછી મોકલી દો, કાલે એક દી રોકાય.
આવું છે.
હે જવું છે? ચા જવું હોય દાંત કાઢીને કહું.
આવું આવવાનું પરમદી પાછી આવતી રહે.
હા, મૂકીને વી આવે.
રોકાવાનું હોય. હું કેમ 5 દી રોકાણી આવી.
એક દિન કે 2 દી રોકાવ.
બાના કાઢી કાઢી ન.
તો સાસુમાને મૂકીને આવી ગયા છે ઘરે, પણ એ જતા રહ્યા છે તો ઘરે ગમતું નથી આવ. આમ તો જો ઘર મારું કેવું આમ સૂનું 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 લાગે. અને અમે બપોરે થાક્યા બાયકા આવ્યા, કામેથી આવ્યા હોય તો જમવાનું બનાવી નાખે, ઘરનું ટોટલી બધું કામ કરી નાખતા હતા. અને એમને તે અમારી હારે એવો જીવ મળી ગયો હતો ને તે ગમતું હતું એમને, એમ સારું લાગતું હતું એમને તે અમારી હારે. પણ હવે છોકરાઓ ત્યાં એકલા છે એટલે જવું તો પડે. અને હવે અમે એકો ને દુક્કો બે એકલા ને એકલા. હું કરતી છે?
મમ્મીની યાદ આવે છે.
મમ્મી કી યાદ આવતા હે?
હા.
2-3 દિવસ હારે રહ્યા કે નહીં એટલે.
નથી ગમતું.
બિચારા એક દી લઈને આવ્યા હતા, કેટલા દી રોઈ આપણે?
એક દી લઈને આવ્યા હતા ને આમ નથી ગમતું ઘરમાં, એમ થાય મારી મમ્મી હજી છે.
રોવાનું હોય ને.
લે હજી મને એમ થાય મારી મમ્મી.
હા ભાઈ, ઇમોશનલ થઈ જાય એટલે ભાઈ મમ્મી યાદ નથી કરતો કે મને ખબર છે, કારણ કે ભાઈ મારી મમ્મી હોય કે એની મમ્મી હોય, મમ્મી મમ્મી કહેવાય, કારણ કે આટલા દિવસ હારે રહ્યા અને એ એટલા દૂર રહે છે, રાજકોટ રહે છે, અમે અહીંયા સુરત રહીએ છીએ એટલે. પણ કાંઈ વાંધો નહીં, હવે આજીવન તો એ લોકો હારે નથી રહેવાના કે એટલા માટે. તો ચાલો હવે જમવાનું જમી લઈએ અને પછી થોડાક બહાર બેસવા જઈએ, થોડુંક મન હલકું કરીએ. અને કાલે એક મસ્ત મજાનો પ્રેન્ક વીડિયો આવશે. તો ફ્રી થઈ ગયા છે ઘણા દિવસથી કન્ટિન્યુ વ્લોગ નહોતા મૂકી શકતા, કન્ટિન્યુ મૂકતો હતો પણ જે મારા ટાઈમિંગે જે મૂકવાનો હતો ને એ ટાઈમિંગ હું નથી મૂકી શકતો. પણ કાલે એક મસ્ત મજાનો પ્રેન્ક લાવીશ તમારા માટે.